જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં. તારી ભલી થાય, આજ તો પરગેટરી મેપ આવ્યો ભાઈ, રેન્કમાં પરગેટરી મેપ. ઓહો હો હો, આ કેટલા સમયથી હું વાટ ગયો હતો, હમણાં પરગેટરી મેપમાં રમ્યો જ નથી. એ એ એ બંદો બંદો બંદો, નોક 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 નોક. એક ઓલો કિલ છે નોક પડેલો, એ લઈ લઉં. હા, આ કિલ ચોરી અને આ આપણો કિલ. અરે અરે ઓલો આવી ગયો, ગ્લુવલ નાખી દીધું. હમણાં કેટલાય દીથી પરગેટરી મેપમાં આપણે રમ્યા જ નતા. આજ પરગેટરી મેપ આવ્યો, દિલ ખુશ કર દિયા ભાઈ, દિલ ખુશ કર દિયા. આ એ અહીંયા બંધો. અરે અરે લાલ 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 હે દે દેશ. લે હવે લૂંટી લઉં, લૂંટી લઉં ફટાફટ અને આપણે ચડી જાય હટ હટ. કેમ કે અહીંયા બંધો હતો. ક્યાં બંધો હતો? અહીંયા હતો જો, મારી નાખ્યો લાગે. હું તો આપણા ભેરું બહુ ખતરનાક છે, મૂકતા નથી કોઈને. હા, ફટાફટ ટપકાવી દે છે. જારો જારો હરખું પેલા હે ને પેલા લૂંટ કરી લેવાય. એક કે ફોર્ટી સેવન હું ડ્રેગનથી બદલી લઉં. હમણાં એક કે ફોર્ટી સેવન સારી હાલે હો, પણ આ જે છે ને એસવીડી અહીંયા બંધા હતા. હમણાં મને ધબા ધબી સંભળાણી. અહીંયા અહીંયા હલ્લો હારો મચ્યો હતો, જોવા દેજી પેલા મને. એક તો તમને હું ટ્રીક શીખાડું કે ડાયરેક્ટ છે ને રસ નહીં મારવાનું, હા, નકર તમારું રસ કાઢી લે. હા, એટલે ડાયરેક્ટ રસ નહીં મારવાનું, પેલા જોવાનું, નકર જો ડાયરેક્ટ રસ મારશો તો તમારું રસ કાઢી લે. હા, હવે જરા અહીંથી કોઈન ઉપાડી અને હાલો હવે ઝોનમાં જાય. અહીંયા તો બંધ આપને દેખાણા નહીં. એ અહીંયા ગ્લુવલ પડ્યું, કદાચ ને બંદો અહીંયા એ માથે જ બંદો ઉતરે ઉતરે, આ ઉતરો, તારે ભલે થાય ખહુરિયા. હં, અલે ખતમ. હમો બંદો, હમો બંદો, ગ્લુવલ નાખી દીધું. બંદો અહીંથી આવે, ના ના ફરીને આવે. આવતો તારી જ વાટ જોઈને બેઠો. આવતો આવતો મારો દીકરો, આવતો આવતો રે આવતો. અરે અરે લાલ ગોલો, જરા તને પેક કરી દો. હવે તું ક્યાં બચીને જાય? અરે તારી ભલી થાય ખહુરિયા. અરે હજી એકીનો બંદો આવી ગયો છે, હજી એકીનો બંદો આવી ગયો છે. એ બંદો અહીંથી આવશે, આપણે અહીંથી આમને આમ નીકળી જઈએ ફટાફટ, કેમ કે અહીંયા બંદાનો વધારો થાય છે. તો આપણે પહેલાં થોડીક થોડોક પાછળ કદમ હટાવી લેવાય. હવે પાછળ કદમ હટાવવાનો મારો મતલબ એ હતો, કેમ કે જો ત્યાં વધારે બંદા હોય ને તો આપણે આપણે આપણું કામ કરી લઈએ. હા, એટલે કામ કરી લઈએ એટલે કે આપણે અહીંયા ઊભા રહીએ અને જોઈએ. હવે આપણે અહીંથી અહીંયા અહીંયા બંદો છે, હમ અહીંયા બંદો છે.
આપણે ઘણીવાર વાટ જોઈ પણ કોઈ પણ બંદા એ સાઈડમાં આવ્યા નહીં, તો આપણે અહીંયા બંદો છે એને ટપકાવી દઈએ. આગલું વોલ તૂટવાનું છે, તૂટી જા તૂટી જા તૂટી જા તૂટી જા, એટલે ઓલાને દઈ દો. હા, હવે તું ક્યાં જાય, હવે તું ક્યાં જાય? કેમ્પિંગ કરતા હતા, લે બોલો, કેમ્પિંગ કરવા માંડ્યા. હવે તો કેમ્પિંગ આવડી ગઈ. હા, ભારી કેમ્પિંગ કરે ભાઈ. આમાં છે બંદા, તો આપણે ફટાફટ પહેલાં એ બંદાઓ પાસે જઈએ અને એ બંદાઓને ધોઈ નાખીએ. ધોતા ધોતા આપણે આગળ વધશું અને ધોબી પાક કરી નાખશું બધાય બંદાઓનું. આપણા બધાય બંદા છેટા છે. જો આપણે અહીંયા નોક થયા તો સમજી લેવાનું આપણો ફિનિશનો જ વારો આવશે. એટલે નોક થતા પહેલાં સો વાર વિચારવું પડશે. બંધો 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 બંધો, આ ઓલો જ છે ને સફેદ કલરનો, હમણાં આપને દેખાણું તો ઈ. હાલો, આનું કામ થઈ ગયું તમામ, એની સ્કોડ પૂરી. હવે આપણે નીકળી જાય. પાછળ બંધો હતો, ઓય તારી ભલી થઈ. ઓહો, ડેમેજ ભરી દીધું. જારો જારો જારો, એ ઓલી સાઈડથી આવશે તો હું મેડિકિટ મારીને હીલ કરી લઈ. હાલ બેચા, હવે આવતો રે, હવે આવતો મારો દીકરો, આવતો રે આવતો રે. ખતમ, હાલો ખતમ ખતમ, પૈસા હજમ. એટલે આમાં થોડોક દિમાગ એ મારવો પડે, નકર બંદા આપને દિમાગ વગરના સમજી ਲਿયા. એટલે આમાં થોડુંક મગજ આપણે મારવો પડે, કારણ કે મગજ મારતા મારતા જો આપણે બુયા મેળવીને તો એને મગજ બુયા કહેવામાં આવે. એટલે એ હું મગજ મારતા મારતા બુયા મેળવી તો મગજ બુયા. તારું હું એ હા કુંજાણે કેવું વિચારવું કંઈ ખબર નથી પડી. એમાં ઓલા નોક કર્યો છે, ઓલાનમાં નોક કર્યો છે. બંદા બંદા બંદા, એક બંદો અહીંયા છે, એ રહ્યો. એટલે લે આને ટપકાવી દીધો. વાહ વાહ, તમે હજી એક છે, હજી એક છે, હજી એક. હા લે લે, ખૂણામાં જરાક તળમાં દેખાતો હતો અને એને ખબર નથી કે આપણી હમ આપણી નિગાહ ચી સાલે બોલું क्या किए था खरा, मेरी निगाह चील जैसी है, चील की निगाह है मेरी, मैं कहीं से भी देख लेता हूँ। हाँ, चील की निगाह। એ બંદો અહીંયા બંદો છે, એ રહ્યો, એ રહ્યો. ઓ તારી, ઓ તારી, આગલું બોલ, થોડો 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 રે થોડો, અરે લાઈ ગયો લાઈ ગયો, ઓલાએ પતાવી દીધો. આને કહેવાય કિલ ચોરના માસ્ટર. સાલા કિલ ચોરું, આમ કિલ ચોરાતા હે કંઈક મર્યાદામાં ચોરો ભાઈ બંધુના કિલ હું ચોરો છું કે મારા ભેગા રહી રહીને શીખી ગયા તમે? હે, શીખી ગયા લાગે. હવે એ બંધો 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 બંધ, અહીં તારી ભલી થાય. એક આ છે ને જારો ગ્રેનેડ, એટલે આ તાણે ગ્રેનેડ એ ના નીકળે આટલા બધા મારે શું કરવા? એ જા ફૂટી ગયા. અરે એટલે આ તો આગળ આવી ગયો. એ જા, ફૂટી ગયા. એ અરે અરે, ફૂટો ફૂટો, એ લાઈનમાં લાગી ગઈ. તારી ભલી થાય. જરા જરા, હું હો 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 હો, કયો તો એક ખીસડ ખાયો. અરે તારી ભલી થાય. ઓહો, ભાગો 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 ભાગો. એટલે આટલું ડેમેજ કેમ લાગે આ ગ્લુ તૂટા ભેગી? તારી ભલી થાય રે ભાઈ બા. ઓ યાર, આ તો સારું હતું દિમિત્રી હતો, નકર આપણા ભાઈબંધ પાસે જતા. જોયું બાકી સ્પીડ જોઈ ભાઈબંધની. હા, આને કહેવાય બચાવવાની ફૂલ ટેકનિક. હવે જરા જમ્બો મેડિકિટ મારીને એની વિધિ સંપૂર્ણ રીતે પૂર્ણ કરી નાખીએ આપણે.
Huh?
પણ દેખાતો તો નથી, ક્યાંથી પૂર્ણ કરવી? જરા પેલા નજરમાં લેવા દે ક્યાં ક્યાં બંધા છે. એક બંદો તો વાંધો, એને તબાહ કરી નાખ્યો. તો હાલો આગળના બંધાને લઈએ. એ જ આવી ગયો, એ જ આવી ગયો, એ જ આવી ગયો, ખીસડ ખાયો. એ જ આવી ગયો, ઊભો રે, ઊભો રે. અરે તારી રીંગણ ખાયા, ઊભો રે, આવું જ છું. જરા યાર, તું મારો દીકરો બચીને જાય ક્યાં? તું મારો દીકરો બચીને જાય ક્યાં? દસ કિલો હો આપણા. અરે તારી, અરે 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 અરે, તારી ભલી થાય. હા, ખતમ. એટલે આ સ્કોડુના જ પ્લેયર જાય છે, હું આપણા હાથમાં રહું, સેલા સેલા જ પ્લેયર આવે છે. અરે રે રે રે, આને તો આપણે જ મારશું. બાર કિલ કરવા છે આપણે, આપણે બાર કિલ કરવા છે. હોય દસ ને બે બાર કિલ કરવા. હા, દસ ને બે બાર કિલ થઈ ગયા ભાઈ. હાલો, દસ ને બે બાર કિલ.
Nope.
શાનદાર બુયા, ખતરનાક બુયા. પ્લેટિનિયમ ફોરમાંથી ડાયમંડ વનમાં આવી ગયા. ફોર હતું ને, પ્લેટિનિયમ ફોરમાંથી ડાયમંડ વન, બાર કિલ. વાહ ગબ્બર વાહ. તો હવે એક લાઈક કરી દો, એક શેર કરી દો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દો.